નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુત્રાપાડા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના સાહીઠ વર્ષ પૂર્ણ થતા ઉજવણીના ભાગરૂપે સંમેલન યોજાયું. સુત્રાપાડા ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિરમાં વિશ્વ હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ભૂપેન્દ્રભાઈ વિઠલાણી, વિભાગ અધ્યક્ષ જુનાગઢ, તેમજ રામજીભાઈ પરમાર, ગીર સોમનાથ જિલ્લા અધ્યક્ષ, તેમજ નિકુલભાઈ શાહ, ગીર સોમનાથ જિલ્લા મંત્રી, તેમજ વિશ્વ હિન્દુ પરિષદ સુત્રાપાડા અને તાલુકાના ગામડાના દરેક સમાજના યુવાનો, વડીલો, મિત્રો બહોળી સંખ્યામાં આ સંમેલનમાં હાજર રહ્યા હતા.
એમ નથી કીધું કે હું હિન્દુ, સાલા હિન્દુ ધર્મમાં મારો સનાતન ધર્મ છે. કાંઈ કર્યું તો આ બધા પચાસ ભેગા થવાના. હવે મોચી કીધો તો બે ભેગા થાય, દરજી કીધો ત્રણ ભેગા થાય. આપણે બધા હિન્દુ તરીકે ઓળખાણ આપો, હિન્દુ બનો, ગર્વ સે કહો હમ સબ હિન્દુ હે. બોલાવી ત્રણ વાર બોલજો. ગર્વ સે કહો હમ સબ હિન્દુ હે. ગર્વ સે કહો હમ સબ હિન્દુ હે. ગર્વ સે કહો હમ સબ હિન્દુ હે. હિન્દુસ્તાન, હિન્દુસ્તાન, હિન્દુસ્તાન. ભારત માતાને પ્રાર્થના કરું, ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું કે અમારા હિન્દુઓમાં હિન્દુત્વનું જાગરણ થાય, હિન્દુ ખૂબ જાગીને આ ભારત દેશના પરાક્રમને જગાડી અને વિધર્મીઓને જવાબ આપે, હિન્દુસ્તાનને શક્તિશાળી, ભવ્ય અને પરમ વૈભવના શિખરે પહોંચાડે અને અખંડ ભારતનું નિર્માણ કરે એવી શુભકામના હિન્દુ સંમેલનમાં કરી વિરમું છું. ભારત માતા કી જય. જોવા નથી મળતી. આપણું જ્ઞાન જુઓ, કેટલું જ્ઞાન આપણું ઉછીનું લઈને અંગ્રેજોએ પોતાના નામે બહાર પાડ્યું છે. તોય શૂન્યની શોધ તો સ્વીકારી, શૂન્ય ન હોય તો ગણિત ક્યાં પહોંચ્યું? કયો ભાઈ, બધું આપણા નામે છે. વિદ્યાઓ આપણા નામે છે. આપણા જેટલી વિદ્યા ક્યાં, આપણા જેટલી કલાઓ ક્યાં, આ બધું આપણી પાસે છે. એક પ્રશ્ન પૂછું, આ બધુંય છે આ હિન્દુ સમાજ પાસે, પૌરુષ પણ એટલું, પરાક્રમ પણ એટલું, આપણી રાજપૂતાણીઓ રાજપૂતોને જ્યારે કેસરિયા કરવા જતા ત્યારે કોઈ રડીને નથી કીધું કે તું ન જા. એક રાજપૂતાણીનો મને ઇતિહાસ બતાવો. આપણને કીધું ઓગણીસો ને ચોસઠમાં જન્માષ્ટમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ. સ્થાપના શા માટે થઈ, આ વિષય આપણે વિચારવો જોઈએ. ને આજે વિશ્વ હિન્દુ પરિષદની કામગીરી શું, જેથી આપણે બધા જાગૃત થઈએ. હિન્દુ ભાઈઓ, વિશ્વમાં સૌથી મહાન સંસ્કૃતિ આપણા દેશની છે. આપણે રામાયણના યુદ્ધ યાદ કરો, આપણે મિસાઇલોથી આપણા ભગવાન રામ રાવણની સાથે લડ્યા જ હતા. મિસાઇલોની ટક્કરો હતી આ આકાશમાં. જેથી કોઈને પુલ બનાવતો નહોતો આવડતો, તેથી મારા ભગવાન રામ સીતા પાસે પહોંચવા, શ્રીલંકા સુધી પહોંચવાનો પુલ બનાવ્યો. આ પુલની વિદ્યા આપણી પાસે છે. આપણી શિલ્પકલા, હું બધા હિન્દુઓને આ બેઠા છે ને કહું કે એકવાર ભારત દર્શન માટે નીકળો. ભારત
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. જય શ્રી રામ.
ભૂપેન્દ્રભાઈ વિઠલાણી, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ અધ્યક્ષની જવાબદારી છે. સમગ્ર ભારત દેશની અંદર વિશ્વ હિન્દુ પરિષદને જન્માષ્ટમીના દિવસે સાઠ વર્ષ પૂરા થયા એ ષષ્ઠી પૂર્તિની ઉજવણી ચાલી રહી છે. એના ભાગરૂપે સમગ્ર દેશની અંદર દરેક પ્રખંડમાં વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવું, આ કાર્યક્રમના ભાગરૂપે સુત્રાપાડા પ્રખંડમાં આજે વિરાટ હિન્દુ સંમેલન મળેલું હતું. એમાં અમારા કાર્યકર્તા જયસિંહભાઈ બારડ, સુત્રાપાડા અધ્યક્ષ ચેતનભાઈ આચાર્ય, સહમંત્રી ભરતભાઈ બારડ, બજરંગ દળ સંયોજક રમેશભાઈ વડાંગર, આ બધા કાર્યકરોએ ખૂબ જ જહેમત ઉઠાવીને સુત્રાપાડાના દરેક ગામડે ગામડે આ સંદેશો પહોંચાડીને દરેક ગામમાંથી આજે વિશાળ સંખ્યામાં હિન્દુ
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.